તો એક કલાક અગાઉ પછી એની નીચે તમે બીજી કોમેન્ટ પણ વાંચજો કે વાંચી અને તરત જ ડિલીટ કરી નાખજો, કેમ કે આ જ પ્રશ્નો જે છે એ પરીક્ષાના છે. એટલે બીજા તમે પ્રશ્નો જોશો તેમાં પણ લખેલું છે નીચે. એટલે આ જે પ્રશ્નો છે સેમ ડિટ્ટો ટુ ડિટ્ટો એ જ પ્રશ્ન એ સીધા પરીક્ષામાં પૂછાય છે. એટલે અમે કહીએ છીએ કે આની અંદર પાંચ પ્રશ્નોનો ઉલ્લેખ હોય અને એ જ પાંચ પ્રશ્ન સીધા પેપરમાં હોય, એટલે આમાં ચોક્કસપણે શંકા તો જાય જ, કારણ કે એ જ પાંચ પ્રશ્ન કંઈ કોઈ બ્રહ્મજ્ઞાની કે કોઈ જ્યોતિષ તો છે નહીં કે એ પાંચ પ્રશ્ન આપે ને એ જ સીધા પરીક્ષામાં પૂછાય. અને આજનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેને લઈને છે. અને છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર પેપર લીક થવા એ કોઈ નવી વાત નથી, પરંતુ આ ઘટના છાસવારે બનતી જાય છે. જેમાંથી જોવા જઈએ તો ભૂત ભૂતકાળમાં કોઈ જ પ્રકારના બોધપાઠ લેવામાં આવ્યા નથી, કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા, એ બાબતો જવાબદાર છે. આજે પણ તમે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક સંકલનના અભાવે ગૌણ સેવાની પરીક્ષા હોય તો તે પણ ક્યાંક ને ક્યાંક સ્થગિત કરવી પડે છે, ક્યાંક ને ક્યાંક મોકૂફ કરવી પડે છે. અને આ જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાં જે મૂળતઃ જે હેરાન પરેશાન થાય છે એ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. આજે પણ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની સૌથી મોટી યુનિવર્સિટી એવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્તમાનમાં પરીક્ષા ચાલી રહી છે, જેમાં બીસીએ સેમ ફોરની આજે પરીક્ષા ચાલી રહી છે. તેમાં અમારી પાસે તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા છે કે જેમાં આ પરીક્ષાનું પેપર એ પરીક્ષાના સમયગાળા અગાઉ જે ભૂતકાળની મોડસ ઓપરેન્ડીઓ હતી એ જ મોડસ ઓપરેન્ડીઓને આધીન આ પરીક્ષાનું પેપર લીક થઈ છે લીક થયું છે. ભૂતકાળમાં પણ તમે જોયું હશે, એમકેબીયુ એટલે કે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં પણ આ પ્રકારે જ, એટલે કે પરીક્ષાનો જે સમય હોય એ પરીક્ષાના સમય અગાઉ જ અલગ અલગ સોશિયલ મીડિયામાં આ પેપરો જે છે એ વાયરલ થઈ ચૂક્યા હોય. વર્તમાનમાં પણ અમારી પાસે જે આજે આધાર પુરાવા છે એ પ્રમાણે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાતી પરીક્ષા સેમ ફોર એટલે કે સેમેસ્ટર ફોરમાં જોવા જઈએ તો ઓગણીસ તારીખના રોજ જે પેપર હતું, એટલે કે આજે operating system concept with Unix Linux, ત્યારબાદ અઢાર તારીખે જે પરીક્ષા હતી web searching technology and optimize, અને સોળ તારીખે જે પરીક્ષા હતી પ્રોગ્રામિંગ વિથ સી શાર્પ. એટલે આ જે પરીક્ષાઓ હતી આ ટાઈમ ટેબલ પ્રમાણે જે બીસીએનું સેમેસ્ટર ફોરની સૌરાષ્ટ્રની અલગ અલગ કોલેજોમાં Saurashtra University દ્વારા આ પરીક્ષા લેવામાં આવનાર હતી. જેમાં જોવા જઈએ તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે દસ ને ત્રીસથી એક ને ત્રીસ, એટલે કે સાડા દસથી દોઢ વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર નવ અને પચીસ મિનિટે, આજનું જે પેપર છે એ નવ અને પચીસ મિનિટે એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સઅપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે નવ અને પચીસનો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ નવને પચીસ મિનિટે એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દોશઃ એ ભૂલ એ ઉપસી આવે છે. એટલે આ એક સુનિયોજિત કાવતરું છે, સુનિયોજિત ષડયંત્ર છે. અને એવું નથી કે ફક્ત આજનું જ પેપર લીક થયું. જોવા જઈએ જે ગતરોજનું પેપર હતું એ ગતરોજનું પેપર પણ અગાઉ એ લીક થઈ ગયું હતું અને ગતરોજનું પેપર નવ અને બત્રીસ મિનિટે એ સોશિયલ મીડિયાના જે વિદ્યાર્થીઓના ગ્રુપ છે એ વિદ્યાર્થીઓના ગ્રુપમાં વાયરલ હતું. આ તમામ માહિતી આ બધા જ જાણો છો કે આજે અમે રાજકોટ ખાતે જાહેર સભા સંબોધવા માટે હવે ઉપસ્થિત થયા હતા ત્યારે વિદ્યાર્થી સંગઠન આવી અને અમને મળ્યા હતા અને એ વિદ્યાર્થી સંગઠન દ્વારા વિદ્યાર્થીઓમાંથી આ માહિ જે માહિતી છે એ મળેલી છે. આ વિદ્યાર્થીઓની માહિતીને અમે આજે સંપૂર્ણ રીતે એ ક્રોસ વેરીફાઈ કરી છે કે જે પેપર સોશિયલ મીડિયામાં વાયરલ છે ખરેખર એ જ પેપર એ ઓરિજિનલ છે કે કેમ. તો એમાં અમારા ક્રોસ વેરીફાઈમાં એ સાબિત થયું છે કે ભાઈ સોશિયલ મીડિયા ઉપર એક કે દોઢ કલાક અગાઉ પેપર વાયરલ થઈ જાય છે અને પછી સાડા દસ વાગે એ જ પરીક્ષામાં આ જ પ્રશ્નો જે છે પૂછવામાં આવે છે. અમારી પાસે જે પુરાવો છે એ વોટ્સઅપમાં આ પેપર જે વાયરલ થયું છે એમાં વોટ્સઅપના નંબર પણ છે, એનો સમય પણ છે, એની તમામ જે બાબતો છે એ બાબતો અમારી પાસે આજે ઉપલબ્ધ છે.
યુવરાજસિંહ, આજે જે પેપર હતું એ બતાવો અને જે વાયરલ થયું છે એ બે બંને બતાવો તો ખબર પડશે લોકોને. બે બતાવો, પ્રશ્ન જવાબ બે સામ સામે બતાવો.
આજે જે પેપર આ ઓરિજિનલ પેપર છે અને જે વાયરલ થયું એ with evidence, social media evidence, WhatsApp ગ્રુપનો, કે જેમાં આ પેપર વોટ્સઅપમાં અલગ અલગ ગ્રુપોમાં ફોરવર્ડ હતું. તમે એમાં પણ વાંચી શકો છો, લખ્યું છે ફોરવર્ડ મેની ટાઈમ્સ. એટલે ફોરવર્ડ મેની ટાઈમ્સ એટલે કે ફક્ત એક ગ્રુપમાં નહીં, ઘણા બધા ગ્રુપમાં આ પ્રકારે પેપર જે છે એ પેપર વાયરલ થયા છે. બીજું કે આની અંદર જે પ્રશ્નો છે એ જ પ્રશ્નો અહીંયા પણ ઉલ્લેખિત છે. એટલે અમે એ પણ ક્રોસ ચેક કર્યા છે કે આ પ્રશ્નો જે ખરેખર વોટ્સએપમાં લખવામાં આવ્યા એ જ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો હા, એ અમે સાબિત કર્યું છે, કેમ કે જાહેર કર્યું અહીંયા જે એવિડન્સ છે એ એવિડન્સ અમે મૂક્યા છે. અમે ચોક્કસપણે એ કહીએ છીએ કે અમે એ પ્રશાસન તંત્રને, વહીવટી તંત્રને આ બધા જ આધાર પુરાવા સુપરત કરવાના છીએ. વોટ્સઅપ નંબરથી લઈ તમામ જે બાબતો છે, વોટ્સઅપ ગ્રુપની જે ચેટ છે તેથી લઈને તમામ બાબતો, તમામ વિગતો એ અમે પ્રશાસન તંત્રને આપીશું, વહીવટી તંત્રને આપીશું અને કોલેજ એટલે કે Saurashtra University છે એને પણ આપીશું. આ પરીક્ષા આપી હોઈ શકે છે, પાંત્રીસ હજાર કદાચ વધારે પણ હોઈ શકે છે. અને આ જે પેપર છે એ પેપર એ આજે લેવાયેલું ઓરિજિનલ પેપર છે. આ જે પેપર છે એ સોશિયલ મીડિયામાં સવારે નવને બાવીસ મિનિટે આ પેપર વાયરલ હતું અને આ પેપરનો સમયગાળો જે છે એ દસ ને ત્રીસનો છે, જ્યારે સોશિયલ મીડિયાના અલગ અલગ વોટ્સઅપ ગ્રુપમાં એ નવ ને બાવીસ મિનિટે એ વાયરલ છે. એટલે આ જે પરીક્ષા છે એ પરીક્ષા એ બીસીએ સેમેસ્ટર ફોર એટલે કે Saurashtra University અંતર્ગત લેવામાં આવતી એ અલગ અલગ કોલેજોમાં જે પરીક્ષા લેવામાં આવે છે એનું આ ટાઈમ ટેબલ છે. Saurashtra University અંતર્ગત બીસીએ સેમેસ્ટર ફોરની જે પરીક્ષા છે એમાં તારીખ સોળ, તારીખ અઢાર, તારીખ ઓગણીસ પેપર જે છે એમાં પ્રોગ્રામિંગ વિથ સી શાર્પ, ત્યારબાદ બીજો જે વિષય છે અઢાર તારીખે web searching technology and optimize, ત્યારબાદ ઓગણીસ તારીખે જે પેપર છે એ operating system concept with Unix and Linux. આ જે છે એ ત્રણ પેપરના પુરાવા અમારી પાસે છે. ટોટલ ચાર પેપર છે, જે પુરાવા અમારી પાસે છે એ ત્રણ પેપરના છે. વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે કે આ ચારે ચાર પેપર લીક થયા છે, એટલે કે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે, જે પરીક્ષા છે એ સંપૂર્ણ પરીક્ષા જે છે એ લીકેજના આધારે છે. એટલે આમાં હવે સ્પષ્ટ કહીએ છીએ કે જરૂર યોગ્ય અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને આ માધ્યમથી અમે પ્રશાસન તંત્રને, વહીવટી તંત્રને, અધિકારીઓને પણ કહેવા માગીએ છીએ કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા અમે કદાપી ચણાવી લઈને ચલાવી નહીં લઈએ. આગળના દિવસોમાં અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર છીએ અને વિધાનસભાનો જો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર છીએ.
યુવરાજસિંહ, આ બધા પ્રશ્ન સેમ છે બેયમાં, જે વાયરલ થયા ઈ અને આજે જે પેપર હતું એ બંને.
આજે જે પેપર હતું, ગઈકાલે જે પેપર હતું અથવા તો કહી શકાય સોળ તારીખે જે પેપર હતું, એના તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોને અમે ક્રોસ વેરીફાઈ કર્યા છે, એટલે કે વેરિફિકેશન જે છે એ અમે કર્યું છે. આ જે પ્રશ્નો જે વાયરલ છે એ તમામ પ્રશ્નોને અમે જોયા છે, ક્રોસ ચેક કર્યા છે, એટલે અમે આ વાત ઉપર સ્પષ્ટ છીએ કે આ પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે એ વાયરલ થયું છે.
અચ્છા, મેં પરીક્ષા નિયામક સાથે થોડી વાર પહેલા ટેલિફોનિક વાતચીત કરી, એમને એવું કીધું કે કોઈ દી આ બને જ નહીં, એમનો એવો દાવો છે.
એમનો ચોક્કસપણે કોઈ પોતાની માને ડાકણ શા માટે કે કોઈ ચોર એમ સામેથી કહે કે મેં ચોરી કરી છે, એટલે એ પરીક્ષા નિયામકને પણ કહેવાનું કે અમારી પાસે આધાર પુરાવા છે, તમે કયો એ જગ્યાએ અમે આવવા માટે તૈયાર છીએ. આવતીકાલે જો આવવું પડે પરીક્ષા નિયામક પાસે તો આ તમામ વિથ એવિડન્સ વિથ પ્રૂફ અમે પરીક્ષા નિયામકને પણ મળીશું અને જ્યાં જરૂર પડે ત્યાં અમે રજૂઆતો પણ કરીશું.
આપની કોઈ કુલપતિ અથવા તો કોઈ પદાધિકારી સાથે વાત થઈ છે? આ પેપર લીક થયા સાડા દસ વાગે.
હાલ હાલ અમારી અત્યારે કોઈ અધિકારી સાથે વાત નથી થઈ, પરંતુ અમે ચોક્કસ એ તમામ અધિકારીઓ સાથે વાતચીત કરીશું.
હા.
પ્રશાસન તંત્ર હોય, વહીવટી તંત્ર હોય કે કોલેજના સ્ટાફ હોય, એ તમામ સાથે અમે પ્રયત્ન કરી આવતીકાલે આ બધા જ પુરાવા વિથ એવિડન્સ અને વિથ પ્રેસ not આ બધી જ બાબતો જે છે એની સામે મૂકવામાં આવશે છે. પરંતુ અમે આ કોલેજનું નામ એ બદનામ ન થાય એટલા માટે અત્યારે જાહેર નથી કરતા. જો જરૂર પડી તો જાહેર કરવામાં અચકાશું પણ નહીં. અમે આશા અપેક્ષા ગુજરાત સરકાર પાસે રાખીએ છીએ કે આની ઉપર નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય, કેમ કે જે કોલેજો આની સાથે સંકળાયેલી છે એમાં એ કોલેજો એ રાજકારણીઓની પણ હોય છે, એ આપણે બધા જ જાણીએ છીએ. એટલે ફરીથી કહીએ છીએ કે આ જે પેપરો અત્યારે વાયરલ થયા છે એ જે તે કોલેજમાંથી જ એ બહાર નીકળેલા છે અને કોલેજમાંથી અલગ અલગ કોલેજોના ગ્રુપોમાં પણ ફર્યા છે. કોઈ એક કોલેજનું નામ લેવું એ યોગ્ય નથી, એટલા માટે અમે કોઈ એક કોલેજનું નામ નથી લેતા, કેમ કે આ ફોરવર્ડ મેની ટાઈમ્સ છે, એટલે બીજા ઘણા બધા ગ્રુપોમાં આ પ્રકારે પેપરો ફર્યા છે. આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, જે રીતે એનક્યુબીયુની તપાસ થઈ હતી અને જેમાં જે આરોપીઓ હતા એ પકડાણા હતા. જો આની અંદર પણ નિષ્પક્ષ તપાસ થશે, સચોટ તપાસ થશે તો ચોક્કસપણે આમાં પણ આ આરોપીઓને પકડી શકાય એમ છે. જી
આ આ જે જેને પણ આ અંજામ આપ્યો છે ખરેખર ગુનેગાર છે. કોલેજનું નામ શું સી એન રાવ કઈ કોલેજ?
જી ચોક્કસપણે આની અંદર જે લોકોએ આ પેપર ફોડ્યું છે અને અલગ અલગ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે તે અમે ચોક્કસ માનીએ છીએ કે આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે પોતાની કોલેજનું એ રિઝલ્ટ સારું દેખાય અને પોતાની કોલેજમાં પોતાના જે વિદ્યાર્થીઓ છે એના બેનરોમાં ફોટા લાગે એટલા માટે આ પેપર એ ચોક્કસ રીતે ષડયંત્ર અને કાવતરાના ભાગરૂપે જ આ બધા જ પેપરો એ વાયરલ કરવામાં આવે છે. આમાં આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એ અમે નથી જાણતા, આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એની પાસેનો અમારી પાસે અત્યારે કોઈ ટ્રેક રેકોર્ડ અથવા તો એની કોઈ માહિતી નથી. આજે જે અમને માહિતી મળી એમાં અમે તમામ માહિતીને ક્રોસ વેરીફાઈ કરી છે. આ પેપર જે છે એ લીક જ ગણાય, કેમ કે સોશિયલ મીડિયામાં એક કલાક અગાઉ આ વોટ્સઅપના અલગ અલગ ગ્રુપમાં વાયરલ છે, એટલા માટે એને પેપર લીક ગણવું જ ગણાય. આમાં કોઈ બીજી અન્ય ક્ષતિ ન ગણી શકાય. જે રીતે જી
પરીક્ષા પરીક્ષા શરૂ થવાનો ટાઈમ શું હતો અને આ વોટ્સઅપ પર નવ બત્રીસ ને આજુબાજુ આવ્યું?
તમે જોઈ શકો છો કે આપણી પાસે જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલની અંદર પરીક્ષાનો જે સમયગાળો છે એ સાડા દસથી દોઢ, એટલે કે પરીક્ષાનો જે પ્રશ્નપત્ર જ્યારે ઉમેદવારના હાથમાં આપવામાં આવે ત્યારે સાડા દસ વાગે આપવામાં આવે છે અને અમારી પાસે જે પુરાવો છે એ પુરાવાના આધારે નવને ચોવીસ મિનિટે આ સોશિયલ મીડિયાની અંદર આ પેપરો વાયરલ છે. હવે કોને કર્યા, શા માટે કર્યા, આ બધું જ તપાસનો વિષય છે. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં કરવામાં આવે તો યાદ રાખજો કે અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જો ઘેરાવો કરવો પડે તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ. જો આની પર નિષ્પક્ષ તપાસ નહીં થાય તો અમે વિદ્યાર્થીઓને સાથે લઈ અને ગાંધીનગરની અંદર વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું.
આ બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આપણે કઈ રજૂઆત કરી છે? કારણ કે સત્તા જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે છે એટલા માટે.
જી ચોક્કસપણે અત્યારે જે પ્રકારે અમારી પાસે માહિતી આવી, અમે માહિતીના આધારે એ જે વિદ્યાર્થીઓએ માહિતી આપી એ વિદ્યાર્થીઓ આજે સવારે નવ વાગ્યાની આસપાસ, એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે અલગ અલગ કોલેજો છે ત્યાં પૂછવા માટે પણ ગયા હતા, તો એને કીધું કે ભાઈ અમે આને ઓનલાઈન અપલોડ કરીએ છીએ, એ લોકોને અહીંયાથી ઝેરોક્સ કાઢવાની છે, હજી સુધી એ ઓનલાઈન અપલોડ નથી થયા. એ પ્રકારની માહિતી એ વિદ્યાર્થીઓને આપી હતી. અમે આ જે આજના જે આધાર પુરાવા છે એ ચોક્કસપણે અમે સબમિટ કરાવીશું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ સબમિટ કરાવીશું, અમે સીએમઓમાં પણ સબમિટ કરાવીશું અને જે પ્રશાસન તંત્ર છે એ પ્રશાસન તંત્રને પણ અમે આ તમામ પુરાવાઓ એ સબમિટ કરાવીશું.
આ બાબતે પોલીસ ફરિયાદ કે એવું કઈ ખાસ કરવામાં આવશે આપને?
જી ચોક્કસપણે જો યુનિવર્સિટી દ્વારા કોઈ પ્રકારના એક્શન લેવામાં નહીં આવે તો જે વિદ્યાર્થી આગેવાન તરીકે, વિદ્યાર્થી નેતા તરીકે અમે આમાં સ્વતઃ સંજ્ઞાન લઈ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથેનો ચેડાનો જ્યારે પ્રશ્ન છે ત્યારે અમે સ્પષ્ટ માનીએ છીએ કે આમાં પોલીસ ફરિયાદ પણ થવી જોઈએ અને જો જરૂર પડશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવીશું, જાહેર રીતની અરજી કરવી પડે તો એ જાહેર રીતની અરજી પણ કરીશું.
આમાં કોઈ પક્ષના નેતાની કોલેજ હશે તો એના અને કદાચ એ પક્ષ જે છે એ આપની સાથે અથવા તો ગઠબંધનથી જોડાયેલો હોય તો એની સામે કઈ કાર્યવાહી માટે આપ કરશો?
અમે સ્પષ્ટ માનીએ છીએ એ કોઈ પણ પક્ષના નેતાની કે એના ભલામણિયાઓની કે લાગવગિયાઓની જે પણ કોલેજો હોય, એક્સ વાય ઝેડ પક્ષના હોય, આમાં એક્શન લેવા ખૂબ જરૂરી છે. આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડાનો પ્રશ્ન છે.
એટલે આમાં પક્ષ નહીં પરંતુ નિષ્પક્ષ બની અને આની તપાસ થવી જોઈએ.
કોલેજોના નામ કેમ આપ જાહેર નથી કરતા? કારણ કે ખરેખર એ મહત્વપૂર્ણ છે કે કઈ કોલેજ દ્વારા કરવામાં આવ્યું.
આરોપી ગુનેગાર છે, એમાં કોઈ નામ લેવામાં કોઈ.
આની અંદર વોટ્સઅપમાં માધ્યમથી જેના જેના દ્વારા આ મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા છે એના નામ, એમના નંબર, એ વ્યક્તિઓ, એની તમામ આઈડેન્ટિફિકેશનો અમે એ કોલેજને, ત્યારબાદ પ્રશાસન તંત્રને અને ત્યારબાદ વહીવટી તંત્ર સમક્ષ આ બધી જ બાબતો મૂકવાના છીએ. અને એ તપાસના આધારે તમને બધાને પણ ખ્યાલ આવશે કે કઈ કઈ કોલેજો આમાં ઇન્વોલ્વ છે. આમાં કોઈ એક કોલેજનું નામ લઉં અને બીજી દસ છૂટી જાય એટલા માટે કોઈ એક કોલેજનું નામ લેવા અમે નથી માગતા, પરંતુ આની અંદર એટલે કે વોટ્સઅપની અંદર જે નંબરો દ્વારા આ મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે, આ પેપરો વાયરલ કરવામાં આવ્યા છે, એ તમામ નંબરો અમે પ્રશાસન તંત્રને પણ આપીશું, વહીવટી તંત્રને પણ આપીશું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પણ આપીશું.
યુવરાજસિંહ, ફરી એક વખત બંને પેપર દેખાડો તમને.
હવે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અત્યારે અમે નામ નથી લેતા, જરૂર પડી તો ચોક્કસપણે, કેમ કે ફોરવર્ડ મેની ટાઈમ્સ છે એટલે બીજા બધા કોલેજના ગ્રુપોમાં પણ આ પેપર વાયરલ થઈ ચૂક્યું હશે અને જે જે પણ એના લાભાર્થી છે એને શોધવાની અને તપાસ કરવાની જવાબદારી એ પ્રશાસન તંત્રની અને પોલીસ તંત્રની છે.